નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા એક નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. એ પ્રમાણે ગુજરાતની અંદર 10થી લઈને 12 ઇંચ સુધીનો ભયંકર વરસાદ ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોની અંદર જોવા મળવાનો છે. જો સરેરાશ વરસાદની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર પાછલા 2 મહિનાથી અત્યાર સુધીમાં 63% સુધીનો વરસાદ નોંધાણો છે. આ સાથે ગુજરાત રાજ્યમાં અત્યારે ઉપર વધી રહેલી સિસ્ટમના અસરને કારણે ધ્યાનમાં રાખતા હજી પણ ગુજરાતની અંદર આવેલા 207 ડેમમાંથી અત્યારે 41 ડેમો છે એની અંદર ભયંકર પાણીની આવક છે વધવાના કારણે 41 ડેમો હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. પરંતુ છેલ્લા થોડાક દિવસો પહેલાં છે વરસાદનું જોર ગુજરાત રાજ્યમાં ઘટ્યું હતું અને આ વરસાદનું જોર ઘટતાની સાથે વરસાદની જે સિસ્ટમ છે એ પણ નબળી પડતી જોવા મળી હતી. હવે સિસ્ટમ જે અત્યારે સક્રિય બનીને ગુજરાતમાં સંપૂર્ણ વિસ્તાર ઉપર નવી નવી સિસ્ટમોનું અત્યારે ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. એવામાં બંગાળની ખાડી અને અરબ સાગરના વિસ્તારોમાં આગળ વધતા તોફાની પવનોની તીવ્રતાની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભયંકર ઘેરાવો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળવાનો છે. આમ ગુજરાત રાજ્યની અંદર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, આવનારી 15 ઓગસ્ટથી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થશે અને વરસાદનું જોર પણ વધશે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બન્યો છે, પરંતુ વાદળછાયું વાતાવરણ હોવા છતાં વરસાદની જે સ્થિતિ છે ખૂબ નબળી પડતી જોવા મળી રહી છે. કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ વરસાદનું જે પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું હતું એ પ્રકારે અત્યારે વરસાદ પડતો નથી અને દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના ભાગ વચ્ચે ફરી વખત વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બનશે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે ફરી વખત વરસાદનું જોર છે એ જોવા મળશે. તો આ પ્રકારે અત્યારે આગાહી મળી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આવી નવી આગાહી છે કરવામાં આવી રહી છે અને હવે 2થી 3 દિવસ માટે વરસાદનું જોર છે એ ફરી વખત વધશે, એના કારણે પણ નવી આગાહી છે કરવામાં આવી રહી છે. તો આ દરેક માહિતી આજના વિડીયોમાં તમને જણાવીશું. ખાસ કરીને આજનો વિડીયો છેલ્લે સુધી જોજો અને ગુજરાતના જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે અત્યારે જે નવી આગાહી સામે આવી રહી છે, ખાસ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ ત્યાં સુધી કીધું છે કે વરસાદનું જે પૂર્વાનુમાન છે એમાં વરસાદની જે અત્યારે સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ બની રહી છે. ગુજરાત ઉપર અત્યારે વરસાદનું જોર છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે. બે વખત ગુજરાતની સ્થિતિ છે એ બદલાણી છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ મજબૂત થતો ઘેરાવો સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે છે એ વરસાદનું જોર ફરી વખત વધવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે.
અત્યારની જે આગાહી છે સામે આવી રહી છે એ આગાહી મિત્રો દક્ષિણ ભારતના વિસ્તારો તરફથી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ છે એ મજબૂત બની અને મધ્ય ભારત તરફ આવતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમ છે એ ગુજરાત તરફ હવે આગળ વધશે, જેના કારણે ગુજરાત રાજ્યમાં 2થી 3 દિવસની અંદર વાતાવરણની અંદર છે એ અસર જોવા મળશે. જેમાં અત્યારે વરસાદની જે સ્થિતિ છે એનું પણ પૂર્વ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને આ પૂર્વ અનુમાનના ભાગરૂપે વરસાદનું જે જોર છે એ પણ વધતું જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારની અત્યારે નવી આગાહી છે ગુજરાત રાજ્ય ઉપર હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. 2થી 3 દિવસ પહેલાં પણ અગાઉ આગાહી કરવામાં આવી હતી કે ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમનો જે ટ્રફ છે એ મજબૂત બન્યો છે અને આ સિસ્ટમનો ટ્રફ છે એ વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે મજબૂત બન્યો, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છે એ ભારેથી અતિભારે જોર જોવા મળી રહ્યું છે. 2 દિવસ પહેલાં પણ આ પ્રકારની આગાહી કરવામાં આવી હતી કે ગુજરાત રાજ્ય ઉપર 24 તારીખથી લઈ અને 26 તારીખ વચ્ચે છે વરસાદની સિસ્ટમ જામશે, પરંતુ અત્યારે અગાઉ આ વરસાદની સિસ્ટમ છે જામતી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર તો આ વરસાદની સ્થિતિ છે ખૂબ સારી છે, પરંતુ આવનારા 2થી 3 દિવસ પછી વાતાવરણની અંદર જે ક્લાઇમેટ ચેન્જની અસર દર્શાવવામાં આવી રહી છે એ જ અસરના કારણે ગુજરાતનો દરિયાકાંઠાનો વિસ્તાર છે એ અતિ ભયંકર જોવા મળશે. 2 દિવસ પહેલાં પણ આ પ્રકારની આગાહી હતી કે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર આવશે અને સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો ઉપર છે એ વરસાદનું જોર અતિ ભયંકર જોવા મળશે. તો આ બંગાળની ખાડી ઉપર અત્યારે જે સિસ્ટમ જોવા મળી રહી છે એ સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની અને ગુજરાતના અનેક જિલ્લાઓ ઉપર છે એ વરસાદી સિસ્ટમ છે એનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. આ પ્રકારની અત્યારે આગાહી મળી રહી છે. સાથે બીજી એક નવી આગાહી પણ મળી રહી છે, જે માહિતી અંબાલાલ પટેલ દ્વારા જાહેર કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ દ્વારા અગાઉ કહેવામાં આવી રહ્યું હતું કે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં, એટલે કે અત્યારે ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે જેના 10 દિવસો વીતી ગયા છે. 10 દિવસમાં મિત્રો અત્યારે વરસાદનું જોર છે એ સાવ ઓછું જોવા મળ્યું, પરંતુ અંબાલાલ પટેલે જે અગાઉ કહ્યું હતું કે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમ છે એ અરબ સાગર તરફથી આવશે અને બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થશે, ત્યાર પછી મધ્ય ભારતમાં આવશે અને મધ્ય ભારતવાળી જે સિસ્ટમ છે એનો જ ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો તરફ છે એ આગળ વધતો જોવા મળશે. તો આ પ્રકારે અંબાલાલ પટેલે અગાઉ કહ્યું હતું. પછી બંગાળની ખાડીની સિસ્ટમ છે એ મજબૂત બને અને ઘેરાવો મજબૂત થાય અને આગળ વધે તો એ અંબાલાલ પટેલ દ્વારા અગાઉ પણ માહિતી આપવામાં આવી હતી, એ જ પ્રકારની આગાહી છે એ કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર 25 તારીખથી છે વરસાદનું જોર અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર પણ મોટી અસરો છે એ જોવા મળી રહી છે. આ સાથે વરસાદની જે સ્થિતિ છે એ પણ ખૂબ સારી જોવા મળી રહી છે. તો આ પ્રકારની અત્યારે આગાહી કરવામાં આવી છે.
સાથે ગુજરાત ઉપર અત્યારે વરસાદનું જોર છે એ સાવ ઓછું છે. એનું પાછળનું કારણ છે કે બંગાળની ખાડી નીચે લો પ્રેશર સિસ્ટમ હતી, એ અગાઉ મિત્રો અરબ સાગરમાં બનતી જોવા મળી હતી, પરંતુ એ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ. ડિપ્રેશનવાળી સિસ્ટમ છે ઓડિશા સુધી પહોંચી અને ઓડિશાની જે સિસ્ટમ હતી એ યુટર્ન મારી અને ખાસ કરીને ઉત્તર ભારતના ભાગ તરફ પહોંચી ગઈ, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે એ વખતે ઓછું જોવા મળ્યું. અને હવે પછી ફરી વખત વરસાદનું જોર ગુજરાત રાજ્ય ઉપર જોવા મળ્યું ત્યારે અગાઉ પણ જાણકારી આપવામાં આવી હતી કે માહિતીનો જે ઘેરાવો છે એ વરસાદની સ્થિતિ અનુસાર છે બદલતો જોવા મળે છે. અગાઉ પણ આ પ્રકારની છે એ અપડેટ મળી હતી. તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ તેમજ દાહોદ, ગોધરાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદનું જે જોર છે એ સાવ ઓછું જોવા મળી રહ્યું છે. એ સાથે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર છે, સાથે કચ્છ લાગુના વિસ્તારો છે અને એ સાથે જે કચ્છ લાગુના વિસ્તારથી લઈ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધી જે વરસાદી સિસ્ટમ બનતી હોય એ સિસ્ટમનો ઘેરાવો છે એ નબળો પડ્યો અને આ જ કારણે વરસાદનું જોર છે એ ઘટતું જોવા મળ્યું છે. તો આ પ્રકારની અત્યારે છે એ આગાહી કરવામાં આવી રહી છે. હવે ફરી વખત નવી આગાહી કરવામાં આવી રહી છે. એમાં મધ્ય ભારત તરફ જે ઘેરાવો બન્યો હતો એ ઘેરાવો હવે મધ્ય ભારત તરફ આગળ વધી અને ઉત્તર ગુજરાત તરફ જશે, એટલે કે પશ્ચિમી ભારતના ભાગ તરફ જશે, જેમાં રાજસ્થાન, પંજાબ છે, હરિયાણા છે, એ જે રાજ્યો છે કે ત્યાં વરસાદ અત્યારે નથી જોવા મળ્યો, એ રાજ્યોની અંદર ફરી વખત વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારની અત્યારે આગાહી છે એ કરવામાં આવી રહી છે. હવે સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત બની અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી આગળ વધી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો તરફ છે એ ગતિ કરતો જોવા મળી રહ્યો છે. આ જ ઘેરાવો છે એ મજબૂત થયો અને સિસ્ટમનો ટ્રફ છે એ પણ મજબૂત થતો જોવા મળી રહ્યો છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિનો જે પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે એમાં પણ આ જ પ્રકારની માહિતી છે એ મળી રહી છે. અને ખાસ કરી જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ રાજસ્થાન તરફથી આગળ આવી અને ગુજરાત તરફ પહોંચી હતી એ સ્થિતિ પણ મજબૂત બની, જેના કારણે ગુજરાતમાં ઘણા બધા દિવસો પહેલાં એટલે કે જુલાઈ મહિનામાં છે વરસાદ પડ્યો હતો. જુલાઈ મહિનાનો જે વરસાદ હતો એ ઓગસ્ટ મહિનામાં પણ વરસાદ પડવાનો હતો, પરંતુ ઓગસ્ટ મહિનામાં જે સિસ્ટમ છે એનો ટ્રફ છે એ ગુજરાતથી દૂર જતો હતો, એટલે કે ઉત્તર ભારત તરફ જતો હતો, જેના કારણે ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદ છે એ સાવ ઓછો જોવા મળ્યો હતો. તો અગાઉ પણ આ જ પ્રકારની આગાહી કરવામાં આવી હતી. હવે નવી આગાહી જે કરવામાં આવી રહી છે, નવી આગાહીની અનુસાર પણ ઓગસ્ટ મહિનાના 15 દિવસ પછી એટલે કે 15 તારીખ પછી છે વરસાદનું જોર દર્શાવવામાં આવી રહ્યું છે. ત્યાં સુધી જે વરસાદ પડશે એ અમુક સ્થળો ઉપર સાર્વત્રિક વરસાદ પડશે, અમુક સ્થળો ઉપર છે હળવોથી મધ્યમ વરસાદ પડશે અથવા અમુક સ્થળો ઉપર છે એ ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે. તો જે જિલ્લા વાઇઝ જે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે એ જ તમને અત્યારે માહિતી સ્વરૂપે દર્શાવી રહ્યા છે. તો જિલ્લા વાઇઝ ગુજરાત રાજ્યમાં જે વરસાદની સ્થિતિ છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો વલસાડ છે, સુરત છે, નવસારી, ડાંગ, આહવા તેમજ વ્યારા છે અને રાજપીપળા છે, અમોદ છે. દક્ષિણ ભારતની વાત કરવામાં આવે તો તિરુપતિ છે, વિશાખાપટ્ટનમ છે, ચેન્નઈ છે, મદુરાઈ છે, બેંગલુરુ છે, બેંગલવી છે. તો આ રીતના દક્ષિણ ભારતમાં અને દક્ષિણ ગુજરાતમાં સરખો વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. તો આ જ વરસાદની સ્થિતિ છે એ અગાઉ પણ જાણવા મળી હતી અને અત્યારે પણ આ જ વરસાદની સ્થિતિ છે એ જાણવા મળી રહી છે. પરંતુ અગાઉ જે વરસાદની સ્થિતિ જોવા મળી હતી એ જૂન અને જુલાઈ મહિનાની હતી. આ વખતે જે વરસાદની સ્થિતિ છે ઓગસ્ટ મહિનાની છે. ઓગસ્ટ મહિનામાં અવારનવાર છે વરસાદનું પ્રમાણ ખૂબ વધારે સારું જોવા મળતું હોય છે, કારણ કે દર વર્ષે ઓગસ્ટ મહિનાના જે 10થી 15 દિવસ જ્યારે જન્માષ્ટમીનો તહેવાર આવે ત્યારે વરસાદનું પ્રમાણ ખૂબ વધારે સારું પડતું જોવા મળતું હોય છે. પરંતુ આ વર્ષે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે પણ વરસાદ છે એ સાવ ઓછો જોવા મળ્યો હતો. તો અત્યારે પ્રમાણે આ પ્રકારે આગાહી અને માહિતી મળી રહી છે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.